નમસ્કાર, જય સ્વામી નારાયણ. ઘણી વખત તમે સપ્તપદી એટલે કે સાત વચનો વિશે સાંભળ્યું હશે, જે તમારા લગ્ન જ્યારે મેરેજ થયા હોય ત્યારે આ સાત વચનો આપવામાં આવે છે અને આ સાત વચનો પતિ અને પત્નીએ નિભાવવા પણ પડે છે. અને જો નિભાવે તો ઘરમાં શાંતિ રહે, કુટુંબમાં શાંતિ રહે અને પરિવારમાં શાંતિ રહે અને ઘર સંસાર પણ વ્યવસ્થિત ચાલે. તો આપણે આ સપ્તપદી વિશે આ વિડીયોની અંદર જોવાનું છે અને થોડુંક સમજવાનું છે મારી ભાષાની અંદર. તમને ગમે કે ન ગમે માફ કરજો, પણ જે વાસ્તવિકતા છે એનો હું તમને ખ્યાલ આપીશ. તો સપ્તપદીના સાત જે પવિત્ર વચનો છે એને આપણે પગલાં સ્વરૂપે લેશું કે આપણે સાત પગલાં ભરવાના છે. અને આ સાત પગલાં જો વ્યવસ્થિત રીતના સ્ટેપ બાય સ્ટેપ ભરશું તો આપણી જે મંજિલ છે કે આપણે સુખેથી જીવન જીવવું છે. જો એન્ડ ઓફ the life ગમે તે માણસનો ઉદ્દેશ હોય ને એ શાંતિથી જીવન જીવવાનો જ હોય. પછી ભલે ગમે તેટલી ભાગદોડ કરતો હોય જીવનમાં, અરે ચોવીસ કલાકમાં ચોવીસ કલાક ભલે મહેનત ન કરતો હોય, અંતે તો એ સુખની પ્રાપ્તિ માટે જ તે દોડતો હોય. તો આ સાત પગલાં આપણે જો સ્ટેપ બાય સ્ટેપ ભરશું તો છેલ્લે અંતે આપણું ઘર, સંસાર ને પરિવાર એ બધુંય સુખી રહેશે અને સંબંધ પણ મજબૂત બનશે. અત્યાર સુધી અમુક પગલાં ન ભર્યા હોય, અમુકને દસ પંદર વીસ વર્ષ થઈ ગયા હોય તો પણ અમુક પગલાં નથી ભરેલા, અથવા તો નવા જે ફ્રેશર છે મારા જેવા, તો એમને આ પગલાં જીવનમાં ઉતારવાના છે, જેથી પ્રશ્નો ઓછા આવે. જો પ્રશ્નો આવશે તો એ પાછી એમ ન કહેતા કે આ સાત પગલાં આપણે કરી નાખીએ ને તો બસ પ્રશ્નો નહીં આવે, એવું તો બનશે નહીં. કારણ કે જીવન એક છે ને પ્રશ્નોની એક ઘટમાળ છે, એક પછી એક પ્રશ્નો આવતા જ રહે, એ આવવાના જ છે અને એ રહેવાના જ છે. તો પ્રશ્નો તો આવશે, પણ એ સાત પગલાં જો જીવનમાં હશે ને તો રેર કેસમાં પ્રશ્ન હશે ને તોય સોલ્વ થઈ જશે. આપણે ઉદાહરણ લઈશું આપણે એક પછી એક. તો શરૂઆત કરવી, પહેલું પગલું છે અને આપણે પહેલું પગલું વાંચવી અને તમને વ્યવસ્થિત રીતના સમજાવવું, કારણ કે એક પણ શબ્દ આપણે આડોઅવળો નથી કરવો. તો પહેલું પગલું છે, હું તારા સર્વે સુખ અને દુઃખમાં સહભાગી થવા ભરું છું. શું કીધું? કે હું તારા સર્વે સુખ અને દુઃખ. તો ઘણી વખત તો એવું જ થાય છે આપણે, એમાં આપણે પગલું ભરવાનું હોય છે. આપણે એકમાં પગલું ભરી નાખ્યું છે. કયું પગલું? જ્યારે આપણને સમયસર બહાર હોટલમાં જમવા મળે, આપણને નાસ્તો મળે, ફરવા મળે, સાડી મળે, કપડાં મળે અને આપણી જીવન જરૂરિયાત જે મોજ શોખની ફોન કે ગમે તે વસ્તુ હોય એ આપણને મળે, ત્યારે આપણને મજા આવે, આનંદમાં રહેવી, સુખમાં આપણે સાથે રહેવા તૈયાર છીએ. પણ પહેલા પગલામાં શું કીધું કે સુખ અને દુઃખમાં, અન્ય પાસે વાત કરી છે દુઃખમાં, તો દુઃખના સમયે આપણે પગલું ભરવું નથી.
તો પછી પ્રશ્નો આવવાના જ છે. તો આપણે પહેલા પગલામાં શું શીખવાનું છે કે સુખમાં જેમ આપણે સાથ આપીએ છીએ ને આનંદથી, એવી જ રીતના દુઃખની અંદર પણ આપણે સાથ આપવાનો છે. અરે કોઈ પણ પતિને એક અંદરથી આંતરિક એક હે ને એને એક જોતું હોય, એક લાગણી હોય. કઈ લાગણી હોય? કે મારી પત્ની છે ને મારા દુઃખમાં સાથ આપે, મારી સાથે ઊભી રહે, તો હું આ દુનિયાના ગમે લોકો ને એની સામે લડી લઈશ. પણ એ તો એની પત્ની જ સાથ ન આપે તો એ પતિ શું કરે? તો આપણે પહેલા પગલામાંથી એ જ શીખવાનું છે કે જેમ સુખમાં સાથ આપીએ છીએ એમ દુઃખમાં પણ આપણે સાથ આપવાનો છે, જે તે વ્યક્તિ. પછી એમાં પતિ પણ આવી જાય ને પત્ની પણ આવી જાય. બીજું પગલું છે કે આપણા સંસારની પ્રેમથી સંભાળ લેવા ભરોસું. એક શબ્દ આવ્યો, સંભાળનો તો આવ્યો, પણ પ્રેમથી સંભાળ. હવે આપણે સંસાર, હવે જો સંસારમાં આપણે આવી જ ગયા છીએ તો આ પગલું આપણા માટે કઈ રીતના મહત્વનું છે? તમારે આ જો નવા મેરેજ જો થઈ ગયા હોય તો તમારે જો સાસુ હોય, સસરાય હોય, નણંદ હોય, દેરાણી હોય, જેઠાણી હોય, મામાજી હોય, ફઈજી હોય, માસીજી હોય, આવા કેટલાય તે સંબંધો થઈ ગયા સૌ. બીજા બે ફુવા થઈ ગયા, બે મામા થઈ ગયા, બે પપ્પા થઈ ગયા. શા માટે? કારણ કે સંબંધ છે એક પ્રકારનો. તો તમારે એમની પ્રેમથી સંભાળ લેવાની છે. તમે કોઈ વ્યક્તિને, કોઈ કોઈ પશુ હોય ને એની સંભાળ લો ને તો એ પશુ પણ તમે કહો ને એમ કરવા તૈયાર થઈ જાય. બોલો, એ માણસ નથી ને તો પણ. તો આ તો જીવતા માણસો છે, અને આ જીવતા માણસોને જો તમે સંભાળ ન લ્યો તો તમે કોની સંભાળ લેશો? તમે હું કોઈ ભૌતિક સાધનની જ તમારે નકરી સંભાળ લેવી છે? બસ કટલેરી વ્યવસ્થિત કબાટમાં મુકાઈ જવી પડે એની જ નકરી સંભાળ લેશો? તો આ સંભાળ જેવી રીતના તમે ભૌતિક સાધનોની લ્યો છો ને એવી જ રીતે જે જીવતા માણસો છે, જીવતા વ્યક્તિઓ છે, જીવતા એ સંબંધ છે, ફિક્સ જ થઈ ગયો છે. હવે આ મારા ફઈજી, આ મારા સાસુજી, આ મારા સસરાજી, તો એ એ સંબંધ આપણે હવે પ્રેમથી અને પ્રેમથી કરવાનો છે. અને જો યાદ રાખજો, આખા સાત અબજની વસ્તીની અંદર, આખા સંસારની અંદર પ્રેમથી મોટું કોઈ પણ નથી. બધા સદગુણની અંદર પ્રેમ સર્વોપરી છે. પ્રેમથી જે કામ થાય ને એ કાંઈ એકેય બાબતથી ન થાય, દંડથી પણ ન થાય, પૈસાથી પણ ન થાય, તમારી વાતોથી પણ ન થાય, વર્તનથી પણ ન થાય. પ્રેમ એટલી બધી શક્તિશાળી છે. બીજું કે આપણે ત્રીજા નંબરનું પગલું આપણે ભરવાનું છે. અને એ ત્રીજા નંબરનું પગલું એટલે કયું? કે આપણે આપણા મનને સ્વસ્થ રાખી શાણપણાથી. જો યાદ રાખજો, મનને કેવું રાખવાનું છે? સ્વસ્થ રાખવાનું છે. આપણને ગંદુ કાંઈ વસ્તુ ગમતું નથી, એટલે જ તે જો ત્રણ ટાઈમ જમવા બેસવી છીએ તો થોડુંક બગડેલું હોય ને તોય પોતું મારીને સંજવારી કાઢીને સરખું કરી નાખવી છે. આપણે કોઈ પણ પ્રકારના ચશ્મા પહેરવી છે ને તો ચશ્માની ફ્રેમ પહેલાં સાફ કરી નાખવી છે. અરે આપણે કોઈ પણ પ્રકારનું કામકાજ કરતાં પહેલાં એ સ્વસ્થ છે કે નથી એ પણ જોવી છે. અને શાણપણું, શાણપણું એમનામ નથી આવતું.
શાણપણું એટલે કે બુદ્ધિ ચાતુર્ય, એટ the time શું કામ કરવું ને એ શાણપણું કહેવાય. અને સંસારના જે વહેમ છે અને દુઃખોથી દૂર રાખવા ભરું છું. આ ત્રીજું પગલું. ત્રણ મુદ્ સ્વસ્થ મેં સમજાવ્યું તમને. શાણપણું એટલે કે મગજમાં એટ the time જવાબ આવો જ પડે. અને જે આપ્યું છે વહેમ અને દુઃખોથી દૂર રાખવા. અત્યારે માણસને છે ને વહેમ બહુ ગળતા જાય છે, બહુ એટલે બહુ. અને મેં તો ઘણી વખત આવું જોયેલું છે વાસ્તવિક પરિસ્થિતિમાં કે વહેમના લીધે, વહેમની કોઈ દવા નથી, યાદ રાખજો. મને છાતીમાં દુખે છે, અરે ત્યાં તમે રિપોર્ટ કરાવ્યો, કાંઈ આવ્યું નથી, તો એમ વહેમ રહી ગયો ને છાતીમાં દુખે છે એટલે દુખશે જ તે, કારણ કે તમારો વિચાર જ નબળા છે. હું છે ને ઠોઠ જ છું, બસ વહેમ નાખી દીધો, ઠોઠ જ રહેશ કાયમ આજીવન. કારણ કે ભગવાને આમ જ કે તથાસ્તુ, તો કે તથાસ્તુ એટલે બસ તું વહેમ નાખી દીધો, વાંધો નહીં, તું ઠોઠ જ છું. બીજું કે એક પ્રસંગ તમને કહું, રિયલ બને જ છે અને આવું કેટલાય વ્યક્તિઓને દરરોજ બને છે. ઇન્સ્ટાગ્રામમાં એક સિસ્ટમ છે રીલ્સ જોવા માટે, અને આપણે સ્ટોરી રીલ્સ જોવા માટે બધા વાપરે છે, અને સ્ટોરી જોવા માટે અને આપણે વીડિયો બનાવવા માટે. તો એની અંદર છે ને તમે બહાર નીકળી જાઓ ને તોય તમારું જે હોય ને ખાતું એ એક્ટિવ જ બતાડે છે, લીલા કલરનું હવે નિશાન. હવે એ નિશાન છે ને કોઈક સામેવાળો વ્યક્તિ, કોઈકના નવા સંબંધ થયા હોય તો એને કેવું લાગે કે મારી સાથે વાત થઈ ગઈ છે તો હવે આ એક્ટિવ શું છે, તો ભાઈ જો તો ખરી એની સિસ્ટમ છે. અને તમારે તમારા પત્ની ઉપર કે પતિ ઉપર તો વિશ્વાસ હોવો પડે ને, અથવા તો તમારે બાંયધરી આપવી પડે કે જો હું આ કરતી હતી અથવા આવી રીતના. પણ એવા નાના નાના સોશિયલ મીડિયાના આપણે ઉપયોગ દ્વારા, એપ્લિકેશન દ્વારા આપણે વહેમ નાખવી છીએ. અને બીજો વહેમ કેવો છે, સમાજમાં કોઈ વર્ગની અંદર આપણે કોઈ પણ પ્રસંગમાં જવી છીએ ત્યારે કોક એમ કે જો તારી સાસુ તો આમ કરતી હતી, પહેલાં આવું હતું, એટલે ભૂતકાળ થઈ ગયો, વર્તમાનમાં શું કરે છે એ તો તમે જાણો, તપાસો. આ તો ભૂતકાળની વાતો લઈને બેહે કે એ આમ થયું તું ને આવું કરતા હતા, નકરા બાંધતા હતા. એટલે બાંધતા હતા ત્યારે એવો સમય હતો, સંજોગ હતો, માણસ પોતપોતાની રીતના કરે કામ, ક્રોધ આવે માણસને, પ્રકૃતિ સ્વભાવમાં છે. પણ હવે તમે એ વ્યક્તિને, નવી વ્યક્તિને વહેમ નાખો છો તો એ વ્યક્તિ હવે એવું વિચારવા મળશે તો ઓલી હારી હતી ને એ બગડી ગઈ. તો આવી રીતના છે ને આપણે વહેમથી દૂર રહેવાનું છે. આ ત્રીજું પગલું છે, મહત્વનું પગલું છે કે વહેમથી દૂર રહેવી સમાજના કોઈ પણ વર્ગ સાથે આપણે કોઈ કે તો આપણે ચડી ન જવું, જેથી આપણો ઘર સંસાર નકર ભાંગશે, અથવા તો એમાં એને કહેવાય ને કે આમ એક પ્રકારની છે ને આમ નબળાઈ આવી જશે. ચોથું પગલું છે સપ્તપદીનો સાત વચનોમાં ચોથું પગલું આપણે ભરવાનું છે કે આપણા કામથી અને આનંદથી કુટુંબીજનોને સુખી કરવા ભરવું છું. આપણે જે તે કામ કર્યું છે ને વ્યવસ્થિત કામ કરવી અને યોગ્ય સમયે કામ કરવી.
અને બીજું કે કુટુંબીજનોને આપણે સુખી રાખવાના છે. કુટુંબીજનો એટલે કે આપણા પરિવારમાં જે તે સભ્ય હોય ને એને હું કેમ સુખી સુખી કરી શકું, એને કેમ એને કેવું વર્તન ગમે, તો આપણે એમાં એડજસ્ટ થઈ જવાનું છે. આપણે કાંઈ બદલવાની જરૂરિયાત નથી, કારણ કે ત્યાં પચીસ વર્ષથી એ સિસ્ટમ પ્રમાણે બધું ચાલે છે, ખાવાનું, પીવાનું, રહેવાનું, જમવાનું, ખરીદીનું, વ્યવહારનું. અને આપણે આવીને જો કાંઈક બંધારણ નાખી દેવી મગજની અંદર માનસિકતા કે બસ આમ જ થવું પડે, તો ભાઈ કે બેન એમ ન થાય. કારણ કે ન્યા સુધારા એ વીસ વર્ષ પચીસ વર્ષથી એવી રીતના વર્તન છે, તમારા ઘરે એ રીતના વર્તન હોય, બધું બદલાઈ જાય, નવું સ્થળ, નવા લોકો, નવા વિચાર, નવી વાણી, તો ત્યાં તમારે એડજસ્ટ થવાનું છે. એ જે કુટુંબી હોય ને એની સાથે તમારે એડજસ્ટ થશો તો સુખી થશો. અને પાંચમું પગલું જે છે, આપણો દરેક જરૂરિયાત અને કાર્યમાં વિશ્વાસપૂર્વક એકબીજાને સાથ આપવા ભરું છું. હું જે તે કાર્ય કરું છું એ જરૂરિયાત જોવાની છે ને વિશ્વાસ, આપણે ટ્રસ્ટ દેવાનું છે. અને જો યાદ રાખજો કે વિશ્વાસથી મોટું કોઈ પણ નથી. જેમ પ્રેમ છે ને એવી રીતના જ વિશ્વાસ છે. વિશ્વાસથી વહાણ પણ છે ને તરી જાય, વિશ્વાસ હોય તો. વિશ્વાસથી તમે આગળ વધી જાઓ. આવા તો ઘણા બધા ઉદાહરણ વિશ્વાસ ઉપરના છે. કોઈ ગુરુ ઉપર વિશ્વાસ રાખો તો તમને એ છે ને આ જન્મ મરણના રોગ ટાળ દે. તો જો તમને વિશ્વાસ કોઈ ગુરુ કોઈ શિક્ષકમાં હોય તો તમને છે ને હાવ ઠોઠમાંથી તમને હોશિયાર પણ કરી શકે, પણ વિશ્વાસની જરૂર પડે. તો એવી રીતના આપણે વિશ્વાસપૂર્વક કામ કરવાનું છે અને બીજાને આપણે સાથ આપવાનો છે, એ માટે પગલું ભરવાનું છે. આ પાંચમું પગલું હતું. સપ્તપદીનું છઠ્ઠું પગલું, અને એ જે વચન પવિત્ર કહેવામાં આવે છે કે આપણા આત્માને આધ્યાત્મિક અને પવિત્ર રાખવા ભરું છું. તમે જે તમારી ઉંમર હોય એ છેલ્લી ઉંમર તો તમારી ઘટપણમાં જ જવાની છે. છેલ્લે તમે તમે જે સંબંધો જેટલા નિભાવ્યો એટલા, યા ઉપર જતા કોઈ કાંઈ સંબંધ કંઈ આવવાનું નથી. તમે સગો તમારો પુત્ર હોય ને, તમને ગમે તેટલો સાચવતો હોય તો ઉપર કંઈ એ તમારે હારે નથી આવવાનું. કોઈ પણ વ્યક્તિ સાથે, મારી સાથે, કોઈ પણ વ્યક્તિ સાથે નહીં. તો તમે જે સમાજમાં તમે જે રહ્યો છો જીવતા, ત્યારે એ તમારે આધ્યાત્મિકને પવિત્ર તમારે છે ને રાખવાનું છે વાતાવરણ. અરે મંદિરે જાઓ, પૂજા પાઠ કરો, નવા નવા મુદ્દા ભગવાનને લખ અનુલક્ષીને વાંચો, વાંચન કરો પુસ્તકો, ઘણા બધા ધર્મગ્રંથો છે જે તે ધર્મ તે માનતા હોય, પણ એ આપણે વચનમાં તો તમારે એક આધ્યાત્મિક વાતાવરણ ઘરની અંદર એક મંદિર બની જશે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા હતા ઘરને મંદિર બનાવીએ, તો એ એક ધ્યાન રાખવાનું છે, પવિત્ર અને આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરવાનું છે. પછી છે સાતમું પગલું, સપ્તપદીનું છેલ્લું, અગ્નિની સાક્ષીએ આજીવન સુખ દુઃખના સાથી બનીને રહેવા ભરવું છું. તો આ પહેલા પગલામાં જ મેં તમને થોડુંક સમજાવ્યું હતું, પણ ફરી વખત થોડુંક આપણે સમજાવી દેવી કે આપણે અગ્નિની સાક્ષી લેવી છે, તો અગ્નિ એક વખત અગ્નિની સાક્ષી જે લેવાય એ કામ આપણે નિભાવવું જ પડે. તો એ અગ્નિની સાક્ષી આપણે જે ફેરા ફરીએ છીએ, સપ્તપદી જે આ વચનો છે એમાં છેલ્લું પગલું છે, તમે સાક્ષીએ શું કે સુખ દુઃખમાં અમે સાથે રહીશું અને એ રીતના પગલું ભરું છું. તો આપણે સુખમાં તો સાથે છીએ જ તે, પણ દુઃખમાં પણ આપણા પતિ કે પત્ની સાથે આપણે રહીશું, ભાઈ કે બેન સાથે અથવા તો પપ્પા અથવા મમ્મી સાથે જો આપણે રહીશું તો આપણું સંસાર આપણું વ્યવસ્થિત ચાલશે અને પ્રશ્નો આવશે પણ એનું સમાધાન થઈ જશે. તો આ સપ્તપદીના સાત પવિત્ર વચનો હતા જે આપણે પગલાં સ્વરૂપે જોયા. તો આ સાત પગલાં આપણે એક પછી એક ભરીએ, એવું લાગે તો લખી પણ નાખજો, એટલે આપણને કાયમ અનુસંધાન રહે, જેથી આપણા જીવનમાં પરિવર્તન આવે. એક નાનકડું અમથું પરિવાર પરિવર્તન આપણને ઉચ્ચ કક્ષાએ પહોંચાડી શકે છે. આ મારું ખુદનું માનવું છે. તો મળીએ નવા વિચાર સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી જોડાયેલ રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં. જય સ્વામી નારાયણ.